નમસ્કાર દોસ્તો, પાટણમાં મોટી આફત આવી રહી છે. તમે જોઈ શકો છો, અત્યારે હાલ લાઈવ તમને વિડીયો બતાવી રહ્યો છું કે કેટલું ભયાનક અત્યારે અંધારું થઈ ગયું છે અને વરસાદ પણ એવો અંધારો કે જેમ કે વાવાઝોડું આવવાની બહુ જ શક્યતાઓ છે. તમે જોઈ રહ્યા છો અત્યારે હાલ પાટણ જિલ્લામાંથી લાઈવ સમાચાર તમને હું લાઈવ બતાવી દઉં કે કેટલું ભયંકર તબાહી થવાની છે પાટણ જિલ્લાની અંદર. ઝડપની મજા જુઓ. અત્યારે પાટણ જિલ્લામાં વરસાદને મોટી આફત આવી રહી છે. અત્યારે હાલ તમે લાઈવ તમે જોઈ શકો છો પાટણ જિલ્લો. આ બાજુ જેમ કે બનાસકાંઠામાં નહીં, પરંતુ પાટણ જિલ્લામાં બહુ છે. અત્યારે હાલ પાટણ જિલ્લાની અંદર બાકાજી પાટણમાં મોટી આફત આવવાની તૈયારી. જુઓ તમે લાઈવ દ્રશ્યો પાટણ જિલ્લામાં. અત્યારે હાલ પાટણ જિલ્લામાં જુઓ, તમે જોઈ શકો છો અત્યારે હાલ આ વરસાદ પણ એવો પડ્યો છે ને આ આકાશમાં કાળા દિબંગ વાદળો પણ જોવા મળ્યા છે, જેમ કે મોટી આફત આવે તેવું જેમ કે દેખાઈ રહ્યું છે. અત્યારે હાલના સૌથી મોટા સમાચાર પાટણ જિલ્લામાંથી.